આગળના પ્રશ્નને જો પ્રશ્ન નંબર અગિયારની ચર્ચા કરવા જઈએ તો પ્રશ્ન આપણને કંઈક આ સ્વરૂપે આપેલો છે કે એક સાંકેતિક ભાષામાં જો ચોત્રીસ પ્લસ છવ્વીસ બરાબર છપ્પન, તો એ લખી નાખીએ ભાઈ ચોત્રીસ પ્લસ છવ્વીસ બરાબર કેટલા થવાના છે? તો કે છપ્પન. રેડી? આગળ કીધું છે કે એકવીસ પ્લસ છપ્પન બરાબર કેટલા આપ્યા છે? તેત્રીસ. તો પંચોતેર પ્લસ સત્યાવીસ બરાબર કેટલા થાય? આવો એક આપણને ધારો કે પ્રશ્ન આપેલો છે. હવે આના છે ને સંબંધને આપણે ફાઇન્ડ કરવા જઈએ કયા પ્રકારનો સંબંધ હોઈ શકે. પહેલાં આપણે એક કામ કરીએ, પ્લસ કરીએ તો ચોત્રીસ અને છવ્વીસ નાખો એટલે છવ્વીસમાં ચાર નાખો એટલે ત્રીસ ને ત્રીસ ને ત્રીસ સાઠ થાય, એટલે એવું કહી શકાય કે ભાઈ સાઠની આજુબાજુ આવે છે. સાઠમાંથી ચાર જાય એટલે છપ્પન થશે. તો એવી રીતે અહીંયા પણ પ્લસ કરો તો કે ભાઈ છ ને એક સાત થાય અને પાંચ ને બે સાત થાય એટલે સત્યોતેર, સેવન્ટી સેવન આવે. પણ અહીંયા સેવન્ટી સેવન અને તેત્રીસ તો ઘણો બધો ડિફરન્સ, એટલે કે મારો સરવાળો તો નથી જ. તફાવત તમે ધારો કે કાઢવા જાઓ, ફોર એક્ઝામ્પલ તફાવત કાઢીએ તો અહીંયા ચોત્રીસ અને છવ્વીસ જો બેનો તફાવત કાઢવા જઈશ એટલે આઠનો તફાવત મને મળવાનો છે. કેટલાનો તફાવત મળે છે? આઠ. તો અહીંયા આઠ ને એવું કંઈ દેખાતું નથી, આઠ જેવું કંઈ નથી. તો હવે વાત કરો તો ધારો કે ગુણાકારની વાત કરો, જો વર્ગ તો ન જ હોય, કારણ કે ચોત્રીસનો વર્ગ ત્રીસનો વર્ગ એ નવસો થાય તો અહીંયા મારે ખાલી છપ્પન લાવવાના છે, વર્ગ ન હોય તો ઘન તો ન જ હોય. તો હું તમને એમ કહું ભાઈ છપ્પન જે છે, છપ્પનમાં ગુણાકારનો સંબંધ હોઈ શકે? હોઈ શકે. સાત ગુણ્યા આઠ કરો એટલે કેટલા થઈ ગયા? છપ્પન. સાત અઠા છપ્પન. એવી રીતે ચૌદ એકા ચૌદ, ચૌદ દો અઠ્યાવીસ અને અઠ્યાવીસ દુ છપ્પન એટલે ચૌદ ચોક છપ્પન પણ થાય. તો ફાઇનલી સાત ગુણ્યા આઠ છપ્પન થાય, ચૌદ ગુણ્યા ચાર છપ્પન થાય, અઠ્યાવીસ ગુણ્યા બે પણ કેટલા થઈ જશે? છપ્પન. અઠ્યાવીસ દુ છપ્પન. તો આટલા જોડે ગુણાકાર કરવા જાય એટલે છપ્પન પોસિબિલિટી છે. તો વિચારો તો આવા કોઈ આંકડામાંથી શું સાત આઠ ચૌદ ચાર અઠ્યાવીસ બે એવું કંઈ બને છે? તો અહીંયા વિચારો તો અહીંયા ચોત્રીસ તો ત્રણ અને ચાર છે, તો આના શું સરવાળો કરો એટલે કેટલો થઈ ગયો? તો કે સાત. અહીં વિચારો બે અને છ છે, સરવાળો કરો એટલે આઠ. હવે બેનો ગુણાકાર કરો તો છપ્પન મળે છે, તો કે આ એક પોસિબિલિટી છે. ચોત્રીસમાંથી ચૌદ કોઈ પણ સંજોગો વસાહત થાય નહીં, બાદ બાકી વીસ કરો ને ત્યારે થાય, તો આમાં વીસ બાદ કરશો તો પછી આમાં છ મળશે. રેડી? તો ચોત્રીસમાંથી અઠ્યાવીસ પણ કોઈ દિવસ પોસિબલ નથી, એટલે આ સંબંધ અહીંયા ક્યાંય બંધ બેસતા નથી, એટલે એક સંબંધ મને મળ્યો. આવું પાછું આગળ થવું જોઈએ.
આગળ વિચારો, બે ને એક ત્રણ ગુણ્યા પાંચ અને છ અગિયાર, જો અગિયાર તેરી તેત્રીસ. ભાઈ જે આપણે થિંક કર્યું છે એ કેવું છે? સાચું છે. આગળ વધીએ, સાત અને પાંચ અગિયાર, સોરી સાત ને પાંચ બાર, રેડી, ગુણ્યા સાત અને બે કેટલા થઈ ગયા? નવ. સાત ને બે નવ થાય. એવી રીતના સાત અને પાંચ કેટલા થઈ ગયા? બાર. બાર નવા તો કે એકસો ને આઠ. તો ફાઇનલી બાર નવા એકસો ને આઠ થાય. એટલે આપણા પ્રશ્નનો જે ફાઇનલી આન્સર આવવાનો છે એ કયો આવવાનો છે ભાઈ? સી. મારા પ્રશ્નનો ફાઇનલી જવાબ મને મળે છે સાત સાત ને પાંચ બાર અને સાત ને બે નવ, બાર નવા એકસો ને આઠ, બાર દાન એકસો ને વીસ. રેડી? આવી રીતે સંબંધ ફાઇન્ડ કરી શકાય. વધી આગળ બારમો પ્રશ્ન, એને કીધું છે એક ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, જોડે જોડે લખી જ લઈએ. એક ગુણ્યા ત્રણ ગુણ્યા કેટલા આપ્યા છે? પાંચ, બરાબર એક ઓગણીસ પચીસ. ત્યારબાદ પાંચ ગુણ્યા સાત ગુણ્યા નવ બરાબર કેટલા આપ્યા? પચીસ ઓગણપચાસ એક્યાસી. અને અગિયાર ગુણ્યા એકવીસ ગુણ્યા કેટલા આપ્યા છે મને? ત્રેવીસ બરાબર કેટલા? આવું કંઈક મને અહીંયા જોવા મળે છે. ફરીવાર અગિયાર ગુણ્યા એકવીસ ગુણ્યા ત્રેવીસ. હવે પાછું વિચારો તો કે ભાઈ આની અંદર કયા પ્રકારનો સંબંધ હોઈ શકે? પહેલાં તો મને એટલું તો ખબર પડવી જ જોઈએ કે ભાઈ આ ત્રણેયનું કંઈક ને કંઈક એવું કોમ્બિનેશન કરી અને આ આંકડો બનતો હોવો જોઈએ. હવે વિચારો તો ગુણાકાર કરો, પાંચ તેરી પંદર ને પંદર એકા પંદર, ખાલી પંદર જ મળે છે, આવું તો કાંઈ મળતું નથી. એટલે ડાયરેક્ટ હું ક્યાંય ગુણાકાર ભાગાકારમાં જઈશ નહીં. આવડો મોટો આંકડો બનાવવા માટે મારા વર્ગ અથવા ઘનનો સહારો લેવો પડે. પણ તમે છે ને આ આંકડાને છે ને એકવાર આમ નજર કરશો ને, આ બધાય જે આંકડા છે ને એકવાર નજર કરશો ને એટલે તમને કાંઈક તો આમ ઉગશે, ઉગશે ને ઉગશે. રેડી? અને ઉગે અને કોઈ ન પૂગે. રેડી? તો ફાઇનલી કંઈક તો તમને ત્યાં જોવા મળવું જ જોઈએ. અને આ આંકડા મેં હમણાં જ કીધું હતું કે ભાઈ સિરીઝ, આગળના લેક્ચરમાં મેં કીધેલું છે કે સિરીઝની અંદર પચીસ, એક્યાસી, છત્રીસ, ઓગણપચાસ, સો, એકસો એકસો ને એકવીસ આવું ક્યાંય તમને જોવા મળે છે તો તરત તમને ત્યાં લાઇટ થઈ જવી જ જોઈએ કે ભાઈ આ વર્ગ જેવું જ હશે. પછી હોય કે ન હોય પછીની મેટર, પણ તમને એકવાર વિચાર આવી જવો જોઈએ. તો હું આ જો આંકડા છે એને હું બાયફર્ગેટ કરું, ભાગ પાડી દઉં આવી રીતે, તો તમને કંઈક જોવા મળે છે કે કોકના વર્ગ છે. કોના વર્ગ છે? તો એકનો વર્ગ એક થાય, ત્રણનો વર્ગ નવ થાય અને પાંચનો વર્ગ પચીસ, અને ભેગા કરી નાખો એટલે ઓગણીસો ને પચીસ. રેડી? આગળ વધશું, એવું ને એવું જ થશે. પાંચનો વર્ગ પચીસ થાય, સાતનો વર્ગ ઓગણપચાસ થાય અને નવનો વર્ગ કેટલો થઈ ગયો? એક્યાસી. જોઈ લ્યો, પચીસ, ઓગણપચાસ, એક્યાસી.
આપણે એમ થાય ઓહો આવડી મોટી સંખ્યા ક્યારે બનશે, પણ એ જોશો ને ત્યાં આઈડિયા આવી જશે. આગળ અગિયારનો વર્ગ એકસો ને એકવીસ, એકવીસનો વર્ગ ચારસો ને એકતાલીસ ને ત્રેવીસનો વર્ગ પાંચસો ને ઓગણત્રીસ. તો આ નવ આંકડા એકસો એકવીસ, ચારસો ને એકતાલીસ ને પાંચસો ને ઓગણત્રીસ જ્યાં હશે એ તમારો શું હશે? ફાઇનલી આન્સર હશે. તો એકસો એકવીસ વાળું ફાઇન્ડ કરો તો અહીંયા ચારસો ને એકતાલીસ ન હોય, એકસો એકવીસ, એકસો એકવીસ ને એકસો એકવીસ, ઉપર છે બસો એકવીસ, એ પણ ન હોય. પાછળ પાંચસો ને ઓગણત્રીસ, અહીંયા છે પાંચસો ને ઓગણત્રીસ, અહીંયા ચારસો ને ઓગણત્રીસ, આ પણ ન હોય. એટલે મારા પ્રશ્નનો જવાબ શું આવશે? એકસો એકવીસ, ચારસો એકતાલીસ ને પાંચસો ને ઓગણત્રીસ. રેડી? આ કેટલામો પ્રશ્ન હતો? બારમો. આગળના પ્રશ્નમાં વધીએ. આગળ આપ્યું છે કે નીચેની શ્રેણીનું આગામી પદ કયું હશે? એક મને શ્રેણી આપી છે, શ્રેણીને આપણે પૂરી કરવાની છે. પાંચ આપ્યા, ચૌદ આપ્યા, બાવીસ આપ્યા, ઓગણત્રીસ આપ્યા, પાંત્રીસ આપ્યા અને પછી મને ખાલી જગ્યા આપી. હવે એક વસ્તુ સમજો તો ભાઈ શ્રેણી છે ને વધે છે, પણ ધીમે ધીમે વધે છે. પાંચમાંથી ચૌદ થયા, ચૌદમાંથી બાવીસ થયા, બાવીસમાંથી ઓગણત્રીસ ને ઓગણત્રીસમાંથી પાંત્રીસ. પાંચથી ચાલુ થઈ અને પાંત્રીસે ઊભી રહે એટલે ગેપ કાઢવા સરળ બને, ગેપ ઇઝીલી કાઢી શકાય. તો પહેલાં એક કામ કરીને ગેપ કાઢી નાખીએ. અહીંથી ચાલુ કરો તો ભાઈ પાંચ અને ચૌદનો ગેપ નીકળે નવનો. પાંચ અને ચૌદનો ગેપ કેટલાનો નીકળશે? નવનો. આગળ વધીએ, ગેપ કાઢો બીજો. ચૌદ અને બાવીસનો ગેપ કેટલાનો નીકળશે? તો કે આઠ. બાવીસ અને ઓગણત્રીસનો ગેપ કેટલાનો નીકળે? સાત. તો અહીંયા કમ્પલસરી છનો ગેપ હોવો જોઈએ. રેડી? તો જો ત્યાં છનો ગેપ હોય તો હવે કેટલાનો ગેપ હશે? પાંચ, કારણ કે નવ, આઠ, સાત અને પાંચ, છ અને પાંચ. તો અહીંયા શું થયું ભાઈ? પાંચમાં નવ નાખો એટલે ચૌદ, ચૌદમાં આઠ નાખો એટલે બાવીસ, બાવીસમાં સાત નાખો એટલે ઓગણત્રીસ, ઓગણત્રીસમાં છ નાખો એટલે પાંત્રીસ, અને પાંત્રીસમાં પાંચ નાખવા જાશું એટલે આપણા શ્રેણીનો જે જવાબ મળવાનો છે એ કેટલો મળવાનો છે? મને ચાલીસ મળવાનો છે. રેડી? ફરીથી વાર કેટલો જવાબ આવે છે? ચાલીસ. ઓપ્શન કયો આવે છે? તો કે સી. વધીએ આગળના પ્રશ્નમાં. આગળનો પ્રશ્ન આપણને આપ્યો છે કે નીચેની સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા અન્ય સંખ્યાઓથી સામ્યતા ધરાવતી નથી? એનો મતલબ શું છે કે એક સંખ્યા એવી હશે કે જે અલગ હશે, ખોટી સંખ્યાને તમારે ફાઇન્ડ કરવાની છે સિરીઝની અંદર. પહેલાં આપણે સિરીઝ લખી નાખીએ કે એક પચીસ છે, એક એક્યાસી છે, એક એકસો ને પચીસ છે, એક વન સિક્સટી નાઇન એકસો ઓગણસિત્તેર છે ને એક બસો નેવ્યાસી છે. પેલા છે ને આવું આવે ને એટલે તમને મેં હવે તમને આઈડિયા આવી જ જવો જોઈએ કે બધી વર્ગ જેવું કંઈક તત્વ છે. આને શું કહેવાય? પાંચનો વર્ગ. આને શું કહેવાય? ત્રણનો વર્ગ, સોરી નવનો વર્ગ, નવનો વર્ગ એક્યાસી. આ છે ને પાંચનો વર્ગ નથી પણ પાંચનો શું છે? ઘન છે. પાંચનો ઘન એકસો ને પચીસ. આગળ આને કહેવાય તેરનો ઘન કહેવાય અને આને કહેવામાં આવે સોરી તેરનો વર્ગ કહેવાય અને આને કહેવાય સત્તરનો વર્ગ. સત્તરનો વર્ગ કેટલો થઈ ગયો? બસો ને નેવ્યાસી.
રેડી? તો ફરીથી એકવાર, પાંચનો વર્ગ પચીસ, નવનો વર્ગ એક્યાસી, તેરનો વર્ગ એકસો ને ઓગણસિત્તેર અને સત્તરનો વર્ગ બસો ને નેવ્યાસી. તો એક આંકડો વચ્ચે એવો છે કે જે કોઈકનો શું છે? ઘન છે, કોઈનો વર્ગ છે નહીં. તો જો આ વસ્તુ ઘન હોય અને બાકી બધાના વર્ગ હોય, બાકી બધા વર્ગ છે અને આ શું છે? ઘન છે, એટલા માટે એકસો ને પચીસ અલગ પડતો આંકડો છે. રેડી? કારણ કે એકસો ને પચીસ કોઈનો વર્ગ નથી, પાંચનો ઘન છે. ને આપણી જે સિરીઝ હતી એ શેની હતી ભાઈ? આપણી જે સિરીઝ છે એ વર્ગવાળી સિરીઝ છે, પણ આને તો અહીંયા ઘન આપ્યો છે એટલે એકસો ને પચીસ અલગ પડે છે. વધી આગળના પ્રશ્નની અંદર. આગળનો પ્રશ્ન એવું કહે છે કે ભાઈ બે, પાંચ, ચાર, અઢાર, છ, ઓગણચાલીસ, દસ, તો ક્વેશ્ચન માર્ક. જીપીએસસી ક્લાસ વનનો આ પ્રશ્ન છે. પેલા સિરીઝ લખીએ. બે આવ્યા, પાંચ આવ્યા, ચાર આવ્યા, અઢાર આવ્યા, છ આવ્યા, ઓગણચાલીસ આવ્યા, દસ આવ્યા અને છેલ્લે શું આવ્યો? Question mark. Last એક સિરીઝ ભણ્યા, એની અંતર્ગત મેં તમને કીધું હતું કે સિરીઝ જ્યારે ફ્લોટ થાય, ફ્લોટ થાય એટલે ઉપર ચડાવ ઉપર ચડાવ આવે ત્યારે. તો પાછું વિચારો તો જ્યારે અહીંયા જુઓ તો પહેલાં સિરીઝ વૈધી ઘટી વૈધી ઘટી વૈધી ઘટી, હવે વધશે સિરીઝ. સિરીઝ શું થવાની છે? વધવાની છે. એટલે વધે ઘટે વધે ઘટે અલ્ટરનેટ આવે. અલ્ટરનેટ સાથે જોડો તો બે સાથે ચાર, ચાર સાથે છ, છ સાથે દસ. તો હું એમ કહી શકું કે ભાઈ બે ને બે ચાર, એટલે કે પ્લસ બે કર્યા, ચાર ને બે તો કે છ, તો પ્લસ બે કર્યા, તો અહીંયા પણ પ્લસ બે થયેલા હોવા જોઈએ. તો વિચારો છ ને બે તો આઠ થાય, પણ અહીંયા આપ્યા છે કેટલા? દસ. એટલે અલ્ટરનેટ સિરીઝ મને કંઈ આમાં સૂઝતી નથી, કારણ કે બે બે અને બે જ કોઈ એક સંબંધ હોવો જોઈએ. પછી અહીંયા બે હોય, અહીંયા ચાર હોય, પછી અહીંયા છ હોવા જોઈએ, અહીંયા બે હોય તો અહીંયા ત્રણ હોય, પછી અહીંયા ચાર હોવા જોઈએ. રેડી? તો અહીંયા કાંઈ મને અલ્ટરનેટ સિરીઝમાં નથી મેળવતો. તો એપ્લિકેશનમાં જેમ જણાવ્યા અનુસાર જો મને અલ્ટરનેટ સિરીઝથી કોઈ પણ પ્રકારનો વિચાર આગળ ન વધતો હોય તો હું શું કરું કે ભાઈ બે બેને ધ્યાનમાં લઈ લો, આ બે, આ બે, આ બે અને આ બે. આવું મેં એપ્લિકેશનની અંદર કીધેલું છે કે જ્યારે સિરીઝની અંદર અલ્ટરનેટ સિરીઝ તમે સાબિત કરી અને જો તમને અલ્ટરનેટ સિરીઝનો સંબંધ ખબર ન પડે તો પછી બે બેના જોડકા લઈ લેવાના. બે બેના જોડકા લ્યો, બે દુ ચાર ને એક પાંચ, એટલે ગુણ્યા બે કર્યા અને પ્લસ વન કર્યો. અહીંયા ચાર દુ ને આઠ, જો અહીંયા ગુણ્યા મેં બે કર્યા અને પ્લસ વન કર્યો, તો અહીંયા ગુણ્યા કેટલા થવા જોઈએ? બે અથવા ગુણ્યા ત્રણ. બેમાં તો ન આવે, ચાર ગુણ્યા ત્રણ, ચાર તેરી બાર, અને બાર અને છ કેટલા થાય? અઢાર.
આમ બને છે. પાછું વિચારો, ગુણ્યા બે હોય, ગુણ્યા ત્રણ હોય, તો અહીં ગુણ્યા ચાર થવા જોઈએ. એટલે ગુણ્યા ચાર કરવા જઈએ તો ગુણ્યા ચાર એટલે છ ચોક ચોવીસ, ચોવીસમાં મારે કરવાના કેટલા? ઓગણત્રીસ. ઘણો બધો, સોરી ઓગણચાલીસ, ઘણો બધો ફેર છે. એટલે આ વસ્તુ પણ મને મગજમાં બેસતી નથી. રેડી? આપણને એમ થાય કે તો તું ક્યારનો એમ કે મગજમાં નથી બેસતો, મગજમાં નથી બેસતો, મગજમાં બેસાડવાનું કેવી રીતે એ જ શોધવાનું છે. અત્યારે જે આપણે વાત કરીએ છીએ ને, વિચારો તમને તાત્કાલિક ધોરણે પરીક્ષાની અંદર આવતા હોવા જોઈએ. રેડી? હવે હું શું કરીશ? વર્ગ કરીશ. જો બેનો વર્ગ તો કે ચાર અને પ્લસ કેટલા કરી દેવાના? એક, એટલે થઈ ગયા પાંચ. આગળ વધો, ચારનો વર્ગ તો કે સોળ અને પ્લસ કેટલા કર્યા છે? તો કે બે. રેડી? આગળ વધો, છનો વર્ગ તો કે છત્રીસ અને પ્લસ કેટલા કર્યા છે? તો કે ત્રણ. આગળ વધો, દસનો વર્ગ કેટલો થઈ ગયો? સો અને પ્લસ એક પ્લસ કર્યો, બે પ્લસ કર્યા, ત્રણ પ્લસ કર્યા, તો હવે પ્લસ કેટલા થવા જોઈએ? ચાર. તો એકસોની અંદર ચાર નાખો એટલે એકસો ને ચાર મારો જવાબ આવવો જોઈએ. પણ તમે ઓપ્શનની અંદર ચેક કરો તો એકસો ને ચાર ક્યાંય વિકલ્પ જ નથી, એકસો ને ચાર ક્યાંય વિકલ્પ છે નહીં. એનો મતલબ એવો થાય કે આ સંબંધ પણ ખોટો જણાય છે. પણ અત્યાર સુધીમાં મેં ઓબ્ઝર્વેશન કર્યું, પહેલાં મને આઈડિયા તો એવો જ કે ભાઈ અહીંયા સુધી તો આ સાચું, એટલે વર્ગવાળું તો છે જ તે, પણ પ્લસમાં આજે કંઈક લોચા છે. તો હું બીજી રીતે વિચારું કે આ એકડો ડાયરેક્ટ મેં નથી મૂક્યો, આના અડધા કરીને મૂક્યા. એકડો મેં ડિરેક્ટ નથી કર્યો, આના અડધા કરીને મૂક્યા છે. અહીંયા બે પણ શું કર્યા? આના અડધા કર્યા છે. ત્રણ પણ શું કર્યા? આના અડધા કર્યા છે. તો આના અડધા કેટલા થઈ ગયા? દસના અડધા પાંચ થાય. અને હવે સોમાં હું પાંચ નાખીશ તો એકસો ને પાંચ મારો જવાબ આવશે અને એ વિકલ્પ મને મળી જાય છે. તો આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? તો કે સી આવવાનો છે. તમારે અલગ અલગ વેરિએશનથી પ્રશ્નને વિચારવો પડે અને પછી આન્સર આપવાનો થાય. ક્લાસ વનનો પ્રશ્ન છે. રેડી? અથવા તો આમ પણ કહી શકો કે ભાઈ બે, બે પછી ચાર, ચાર પછી તો કે છ, છ પછી આઠ આવવા જોઈએ, પણ આઠ નથી એટલે દસ લીધા છે. તો અહીંયા એક આવ્યો, બે આવ્યા, ત્રણ આવ્યા, તો ચાર ન આવે, સીધા કોણ આવી જાય? પાંચ. રેડી? એવી રીતે પણ તમે વિચારી શકો. વધીએ આગળ. આગળના પ્રશ્નની જો વાત કરવા જઈએ, કીધું છે ભાઈ સો, છ, નવ, પંદર, અઢાર, છવ્વીસ અને તેત્રીસ ઉપરોક્ત સંખ્યા પૈકી કઈ સંખ્યા બંધ બેસતી નથી? હવે સમજો તો ધારો કે પહેલાં મને છ આપ્યા છે, પછી નવ આપ્યા છે, પંદર આપ્યા છે, અઢાર આપ્યા છે, છવ્વીસ આપ્યા છે અને તેત્રીસ આપ્યા છે. પહેલાં સિરીઝ છથી ચાલુ થઈને તેત્રીસે ઊભી રહે એટલે પહેલો મને આઈડિયા એવો આવવો જોઈએ કે સાહેબ તમે ગેપ કાઢી નાખો ને તો મજા આવશે. તમારી જોરદાર ફરમાઈશ ઉપર ગેપ કાઢીએ, ત્રણનો ગેપ, અહીંયા આવે છનો ગેપ, અહીંયા આવે ત્રણનો ગેપ. તો હવે કેટલાનો ગેપ આવતો હોવો જોઈએ? છનો. તો પાછો આગળ ત્રણનો ગેપ આવતો હોવો જોઈએ. જો ત્રણ છ ત્રણ છ અને ત્રણ. રેડી? હવે આમાં એને શું કીધું? ઉપરોક્ત સંખ્યા પૈકી કઈ સંખ્યા બંધ બેસતી નથી. એટલે કાં છવ્વીસ ખોટો હોય, કાં આ ખોટો હોય, કાં આ ખોટો હોય, કાં આ ખોટો હોય, કાં આ ખોટો હોય. આ ચારમાંથી આંકડા ખોટા હશે પણ બાકીના બધા સાચા જ છે.
હવે પાછું વિચારો, અઢારમાં હું છ નાખું એટલે અહીંયા મને ચોવીસ આવવા જોઈએ. ફરીથી એકવાર, અઢારમાં હું કેટલા નાખીશ ભાઈ? છ. તો આવવા કેટલા જોઈએ? ચોવીસ. તો ચોવીસમાં હું ત્રણ નાખું તો પાછા અહીં સત્યાવીસ આવવા જોઈએ ભાઈ. કેટલા આવવા જોઈએ? સત્યાવીસ. તો ધારો કે ફોર એક્ઝામ્પલ જો અહીંયા એને સત્યાવીસ આપેલા હોત ને તો આ ખોટું હતું. સત્યાવીસ આપેલા હોય તો આ શું હતું? ખોટું. કારણ કે એક સાથે બે આંકડા તો ખોટા ન હોય. શું કામ? બીજા બધા આંકડા સાચા હોય, આ આંકડો ખોટો હોય તો પાછળનો એને સાચો જ આપવો પડે, ત્યાં સત્યાવીસ આપવા જ પડે. એનો મતલબ એવો થાય કે આજે હું આ ગેપ કાઢવાની જે વાત કરું છું ને એ ખોટી વાત છે. તો બીજા ડાયાગ્રામમાં વિચારો, ગુણાકારના અનુસંધાનમાં આ વસ્તુમાં મને ન મેળાયો. પછી તમે એમ કહો કે સાહેબ એટલું તો હાલે, થોડું ઘણું તો તો એમ ન હાલે હો. જે સંબંધ આપ્યો છે ને પરફેક્ટલી મેચ થવો જોઈએ ને સો એ સો ટકા તમારો સંબંધ મેચ થવો જોઈએ તો જ એ વસ્તુ સાચી બનશે. હવે હું બીજી પ્રાયોરિટી કોને આપું? ગુણાકારને અથવા ઘડિયાને આપું. શું આ રહ્યો છ કોના કોના ઘડિયામાં આવે? એટલે કે બેના ઘડિયામાં આવે અને ત્રણના ઘડિયામાં આવે. ગુણાકાર ત્રણ દુને છ થાય, છ એકા છ, એકના ઘડિયામાં આવે અને છના ઘડિયામાં આવે. એવી રીતે નવ ખાલી કોના ઘડિયામાં આવે? ત્રણના. પંદર કોના ઘડિયામાં આવે? ત્રણ અને પાંચના. રેડી? ત્રણ પંચાર પંદર. હવે બધામાં કોણ જોવા મળે છે? તો કે આઈ ત્રણના ઘડિયામાં આવે, આઈ ત્રણના ઘડિયામાં આવે ને આઈ ત્રણના ઘડિયામાં આવે. અઢાર, તો કે છ તેરી અઢાર થાય, આઈ ત્રણના ઘડિયામાં આવે. પણ છવ્વીસ છે એ ત્રણના ઘડિયામાં આવે નહીં. પાછું વિચારો, તેત્રીસ ત્રણના ઘડિયામાં આવે, કારણ કે ત્રણ ગુણ્યા અગિયાર કરવા જાવ એટલે અગિયાર તેરી તેત્રીસ થાય. તો હવે મને મારો લોજિક મળી ગયો કે ભાઈ છવ્વીસ અલગ પડે છે. શું કામ? કારણ કે બાકીની બધી સંખ્યાઓ છે એની ત્રણના ઘડિયામાં આવે છે. કોના ઘડિયામાં આવે છે ભાઈ? ત્રણના. રેડી? આગળ વધશું. આગળ આપ્યું છે કે નીચેના પૈકી કઈ સંખ્યા બંધ બેસતી નથી. મને અલગ અલગ પ્રકારની સંખ્યાઓ આપેલી છે. એમાં એક એકતાલીસ છે, એક તેતાલીસ છે, એક સુડતાલીસ છે, એક ત્રેપન છે, એક એકસઠ છે, એક એકોતેર છે, એક તોતેર છે અને એક કેટલી છે? એક્યાસી છે. હવે સમજો તો કે પહેલી પ્રાયોરિટી હું અવિભાજ્ય સંખ્યાને આપું છું દર વખતે. રેડી? તો અહીંયા પણ એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. હાલો, અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય, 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 અવિભાજ્ય. આ એક કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. એટલે તમારા પ્રશ્નનો જવાબ કેટલો આવશે? એક્યાસી. રેડી? તમે જુઓ તો બધી સંખ્યા એકથી સો સુધીમાં જ છે. તમને સો સુધીની અવિભાજ્ય સંખ્યાઓની ટ્રીક તમને ખબર જ હોવી જોઈએ. એકવાર ટ્રીક ભણો એટલે સો એ સો જે સંખ્યા છે ને તમામ એક બે એક જ મિનિટની અંદર તમે સો એ સો ફટાફટ લખી નાખો. પછી એની પ્રેક્ટિસ થાય ને એટલે એ સમય ઘટતો જાય ધીમે ધીમે. રેડી? પ્રશ્ન પરીક્ષામાં અગાઉ કેવા ક્લાસ થ્રીની અંદર પૂછાણેલા છે કે ભાઈ ચાલીસથી પચાસની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શોધો. તો ચાલીસથી પચાસની વચ્ચે કઈ આવે ભાઈ? એકતાલીસ, તેતાલીસ ને સુડતાલીસ. આનો સાલ ખાલી શું કરવો પડે? સરવાળો. સરવાળો કરો, ચાલીસ ચાલીસ અને ચાલીસ એટલે ચાર તેરીને બાર એકસો ને વીસ, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, એડ કરવા જાય એટલે સરવાળો તમારો એકસો કેટલો થઈ જશે? એકત્રીસ. ક્લાસ થ્રીનો પ્રશ્ન છે. રેડી? લાસ્ટમાં પણ કીધું ભાઈ સાઠથી એંસીની વચ્ચે કેટલી આવે? તો અહીંથી તમે ચાલુ કરો ભાઈ આ સાઠથી એંસીની વચ્ચેની સંખ્યા અવિભાજ્ય. રેડી? આટલી સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. તો આનો શું કરવાનો થાય? સરવાળો કરી નાખવાનો થાય. રેડી? એંસીમાં તમે આગળ કદાચ સાત ને આઠ પંદર, ઓગણએંસી જોવા જઈએ સાત અને આઠ સોળ, કદાચ એક ન આવે. પણ કહેવાનો મતલબ એવો થાય કે ભાઈ એકથી તમને સો સુધીની અવિભાજ્ય સંખ્યાઓ આવડતી હોવી જોઈએ. કેવી રીતે યાદ રાખવીની એક નાની એવડી એક લાઈન જ છે. આ લાઈન યાદ રાખો એટલે સો એ સો સંખ્યાઓ ઓટોમેટિકલી પોઈન્ટમાં આવવા માંડે. રેડી? વધીએ આગળ. આગળ કીધું છે કે નીચેના પૈકી કઈ સંખ્યા ક્રમબદ્ધ નથી. એનો મતલબ શું છે કે ભાઈ એક સંખ્યા અન્યથી અલગ પડતી હશે. આઠ છે, સત્યાવીસ છે, ચોસઠ છે, સો છે, એકસો ને પચીસ છે, બસો ને સોળ છે અને ત્રણસો ને કેટલા છે? તેતાલીસ. હવે પેલા હવે તો તમને આઈડિયા આવી જ જવો જોઈએ ભાઈ કે ભાઈ આમાં સંબંધ કયા પ્રકારનો હોવાની શક્યતા છે. વર્ગ અને ઘન જ છે. જો બેનો ઘન, આ ત્રણનો ઘન, આ ચારનો ઘન, અથવા તો આઠનો વર્ગ પણ કહેવાય, બેય છે. આને શું કહેવાય? પાંચનો સોરી દસનો શું કહેવાય? વર્ગ. આને કહેવાય પાંચનો ઘન, આને કહેવાય છનો ઘન, આને કહેવાય સાતનો ઘન. તો ક્રમબદ્ધ કઈ નથી બેસતી? સો. શું કામ? કારણ કે દસનો વર્ગ છે ને બાકી બધી ક્રમિક ઘન છે. જો બેનો ઘન, ત્રણનો ઘન, ચારનો ઘન, પાંચ, છ અને સાતનો ઘન. તો અહીં તમારા પ્રશ્નનો જે ફાઇનલી આન્સર આવવાનો છે કેટલો આવવાનો છે? સો. કે ભાઈ સો છે એ દસનો વર્ગ છે, બાકીની તમામ સંખ્યા છે ક્રમિક શું છે? ઘન છે. આપણને થાય તો સાહેબ ચોસઠ તો વર્ગ છે ને, પણ એ તો વર્ગ છે, એ તો હાલો મને ખબર છે, પણ ભેગી ઘનય છે ને. રેડી? તો અત્યારે આને આપણે વર્ગના અનુસંધાનમાં નહીં જોઈએ, અત્યારે આપણે આના બધાય સાથે રહેવા માટે શેના અનુસંધાનમાં જોશું? ઘનના અનુસંધાનમાં તમારે એને લેવી પડશે. વધી આગળનો પ્રશ્ન ઓગણીસમો કે ભાઈ ત્રણ પચીસ, ચાર ચોત્રીસ, પાંચ તેતાલીસ, છ બાવન, તો સાત સાથે ખાલી જગ્યા. તો પહેલાં આના સંબંધને આપણે ફાઇન્ડ કરવા જઈએ. ફોર એક્ઝામ્પલ કે ભાઈ ત્રણ સાથે કોણ છે? પચીસ છે. આગળ ચાર સાથે કોણ છે? તો કે ચોત્રીસ છે. આગળ પાંચ સાથે કોણ છે? તો કે તેતાલીસ છે. આગળ છ સાથે કોણ છે? તો કે બાવન છે. અને સાત સાથે કોણ છે? તો કે ખાલી જગ્યા છે. પેલા પ્રાયોરિટી છે ને તમે વર્ગને આપો. અવિભાજ્ય સંખ્યામાં તો ત્રણ અવિભાજ્ય છે, ચાર નથી, પાંચ છે, છ નથી, સાત છે. રેડી? એમાં છે ને કાંઈ મને લોજિક નથી મળતું.
પણ હવે વર્ગની પ્રાયોરિટી આપું કે ભાઈ ત્રણનો વર્ગ નવ થાય, એ તો મેળ નથી આવતો, તો ઘનને પ્રાયોરિટી આપો કે ત્રણનો ઘન સત્યાવીસ થાય અને માઇનસ બે કરો એટલે પચીસ થાય. તો ભાઈ ચારનો ઘન ચોસઠ થાય અને ચોસઠમાં માઇનસ કેટલા કરો ચોત્રીસ થાય, ડાયરેક્ટ ત્રીસ કરો ત્યારે ચોત્રીસ થાય. તો આ વળી શું કે ભાઈ ઘડીક બે માઇનસ કર્યા અને ઘડીક ત્રીસ માઇનસ કર્યા, એટલે ઘનનો પણ સંબંધ મને જોવા મળતો નથી. એટલે હવે હું ડિરેક્ટ ક્યાં આવી જઈશ? તો મારા ગુણાકારના સંબંધની અંદર આવી જઈશ. તો ફાઇનલી પાછું વિચારો તો ભાઈ કોનો ઘડિયો બોલવાનો? ત્રણનો. પચીસને વટતા નહીં એટલે ત્રણ અઠ્ઠા ચોવીસ થાય. તો ગુણ્યા હું આઠ કરવા જઈશ અને પ્લસ શું કરીશ? વન. રેડી? આઠ તેરી ચોવીસ ને પ્લસ વન એટલે પચીસ. તો અહીંયા શું હોય? કાં ગુણ્યા સાત હોય, એક ઘટાડી નાખ્યું હોય, કાં એનું રાખ્યું હોય, ગુણ્યા આઠ હોય, અથવા એક ચડાયું હોય, ગુણ્યા નવ હોય, ત્રણમાંથી એક પોસિબિલિટી હોય. તો ભાઈ ચારનો ઘડિયો બોલો તો ચોત્રીસને વટતા નહીં, એટલે તરત ખબર પડે કે ભાઈ ચાર અઠ્ઠા બત્રીસ, આઠ ચોક બત્રીસ, તો ગુણ્યા એના છે જો આઠ ચોક બત્રીસ પણ પ્લસ કેટલા કરી નાખ્યા? બે. રેડી? એટલે આંકડામાં ગુણ્યા આઠ ગુણ્યા આઠ પ્લસ વન પ્લસ ટુ. આગળ જો ગુણ્યા આઠ અને પ્લસ ત્રણ થાય ને તો તમે સાચા, બાકી હજી મારે કંઈક ચેન્જીસ લાવવો પડે. પાછું વિચારો, આઠ ગુણ્યા પાંચ એટલે ચાલીસ અને ચાલીસ પ્લસ ત્રણ એટલે તેતાલીસ મળી ગયું ભાઈ, સંબંધ આપણને મળી ગયેલો છે. પાછું વિચારો, આઠ છ અડતાલીસ અને અડતાલીસ ને ચાર કેટલા થઈ ગયા ભાઈ? બાવન થઈ ગયા છે. રેડી? એટલે હવે સિરીઝ મળી ગઈ. જો ગુણ્યા આઠ પ્લસ વન ગુણ્યા આઠ પ્લસ વન ગુણ્યા આઠ પ્લસ ત્રણ ગુણ્યા આઠ પ્લસ ચાર, તો ગુણ્યા આઠ પ્લસ કેટલા થવા જોઈએ? પાંચ થવા જોઈએ. તો અહીંયા ગુણ્યા આઠ કરો એટલે સાત અઠ્ઠા છપ્પન અને છપ્પન પ્લસ પાંચ કરવા જઈએ એટલે આપણા પ્રશ્નનો જવાબ કેટલો આવશે? સિક્સટી વન, એકસઠ આપણા પ્રશ્નનો ફાઇનલી આન્સર આવવાનો છે. ઓપ્શન કયો જોવા મળે છે? તો કે ડી. રેડી? વધશું આગળ. આગળના પ્રશ્નમાં આપ્યું છે ભાઈ આઠના છેદમાં સોળ, ફરીથી એકવાર આઠના છેદમાં સોળ, પછી આપ્યું અગિયારના છેદમાં બાવીસ, પછી આપ્યું સત્તરના છેદમાં ચોત્રીસ અને એક આપ્યું છે આપણને ખાલી જગ્યા. હવે એક વસ્તુ અહીં ઓબ્ઝર્વેશન કરો ને તો એ તમને આઈડિયા આવી જાય કે ભાઈ આઠના ડબલ સોળ, અગિયારના ડબલ બાવીસ, સત્તરના ડબલ ચોત્રીસ, તો ઉપર જે આંકડો છે એના કરતાં નીચેનો આંકડો ડબલ છે. રેડી? તો આપણે ઓપ્શન જોવા જઈએ. અહીંયા ઉપર ચોત્રીસ છે, છેદમાં અઠ્યોતેર છે, ભાઈ ચોત્રીસ દુના તો અડસઠ થાય એટલે આ ન આવે, ચોત્રીસ દુના અડસઠ થાય. આગળ અહીંયા અઠ્યાવીસ છે, છેદમાં છેતાલીસ છે, ભાઈ અઠ્યાવીસ દુને છપ્પન થાય તો એ પણ ન આવે. અહીંયા એકત્રીસ છે, છેદમાં ચોસઠ છે, અહીંયા એકત્રીસ દુને બાસઠ થાય એ પણ ન આવે. અહીંયા ત્રેવીસ છે, છેદમાં છેતાલીસ છે, તો ત્રેવીસ દુને છેતાલીસ થાય એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવી ગયો? આપણા પ્રશ્નનો જવાબ ડી આવે છે. રેડી? તો તમારા કોર્સમાં બીજો જે ટોપિક છે સંખ્યાઓની શ્રેણી, એ એક ટોપિક ટુ પોઈન્ટ વન અહીંયા આપણું કમ્પ્લીટ થઈ છે. નેક્સ્ટ વિડીયોની અંદર તમને જોવા મળશે ટુ પોઈન્ટ ટુ સંકેત અને તેનો ઉકેલ. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી thank you very much.